હેલો ફ્રેન્ડ, રાધે રાધે. આજે આપણે બનાવશું મલાઈ પેંડા. તેના માટે મેં દૂધ લઉં છું. મલાઈવાળું 2 કપ દૂધ લેવાનું. હવે આપણે ગેસ ઓન કરી અને દૂધને ગરમ કરશું. આપણે 2 કપ દૂધ લીધું છે. એક વાટકી દૂધ રહે ને ત્યાં સુધી આપણે આને ઘટ કરવાનું. હવે આપણે આ થોડુંક દૂધ લીધું છે અને તેમાં કેસર નાખી દઈશું અને એને પલળવા દઈશું. આ બાજુ આપણું દૂધ ગરમ થાય છે અને આ બાજુ મેં પનીર લીધું છે 200 ગ્રામ અને તેને આપણે ખમણી નાખશું. હવે આપણું દૂધ ઘટ થઈ ગયું છે, આવી રીતે માવા જેવું થઈ ગયું છે. હવે એમાં આપણે પનીર નાખી દઈશું. હવે તેમાં આપણે પનીર નાખી દઈશું. અને આ એક વાટકી મલાઈ નાખશું ફરી. અને અડધી વાટકી આપણે એ જ વાટકીથી અડધી વાટકી ખાંડ નાખશું અને તમે જેટલું ગળ્યું ખાતા હો તે પ્રમાણે ખાંડ લેવાની. અને બધું મિક્સ કરી દઈશું. અને ધ્યાન રાખવાનું કે નીચે દાજી ન જાય અને જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું જ્યારે તમે મલાઈના પેંડા બનાવો ત્યારે.
હવે આપણું આ મિશ્રણ ઘાટ થઈ ગયું છે અને તેમાં હવે આપણે એ જ વાટકીથી મિલ્ક પાવડર નાખશું અને સતત હલાવતા જ રહેવાનું. અહીં મને થોડાક મિલ્ક પાવડરની જરૂર લાગે છે, તે માટે ફરીનું મિલ્ક પાવડર નાખું છું. અને સતત હલાવતા જ રહેવાનું. રક્ષાબંધન આવે છે એટલે પણ તમે તમારા ભાઈ માટે બનાવો જો, બહુ સરસ પેંડા, મલાઈ પેંડા બને છે. હવે આમાં આપણે થોડીક એલચી નાખી દઈશું. અને એક ચમચી ઘી નાખશું. હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને હવે તે ગેસ બંધ કરી અને એને હવે આપણે ઠરવા દઈશું. હવે આપણે આ ઠરી ગયું છે અને હાથ અડાય એવું થઈ ગયું છે, એટલે હવે આપણે એના પેંડા વાળી લઈશું.
તમારે જેવો શેપ આપવો એવો તમે આપી શકો. અને થોડા ગરમ ગરમ હોય ને ત્યાં જ વાળી લેવાના, એટલે તો જલ્દી વળી જશે. હા, તમને એમ થશે કે આને કેસરવાળું દૂધ કર્યું તો કેમ ન નાખ્યું, પણ હવે એનો હું ઉપયોગ કરીશ આવી રીતે. પીળા બનાવો હોય તો તમે એસેન્સ પણ નાખીને, ફ્રૂટ કલર નાખીને કરી શકો. જુઓ તમે, સરસ થઈ ગયા છે. ખાલી એક વાટકી મિલ્ક પાવડર, એક વાટકી મલાઈ અને બે વાટકી દૂધમાંથી 21 પેંડા બન્યા. અને તમે પણ રક્ષાબંધનમાં તમારા ભાઈ માટે બનાવજો. હું તો મારા ભાઈ માટે આ જ બનાવવાની છું. અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.